અગિયારસો રૂપિયા સિટી જાની, એકવાર તાળીથી વધાવો. અગિયારસો રૂપિયા સિટી જાની. અગિયારસો રૂપિયા ત્રિવેદી અશોકભાઈ ભાનુભાઈ. અગિયારસો રૂપિયા કુલદીપભાઈ આત્મારામભાઈ જાની, એકવાર જોરદાર તાળીથી વધાવો. આ ગામનું પડું જ એવું છે સથરાનું હો મારા બાપ, કોઈ દી કોઈ ધર્મનું કામ ક્યારે અટક્યું નથી બાપ. ધન્યવાદ. બોલાવો આ મારી બાલા ત્રિપુલા સુંદરી, આ મારી વરખડીના ઝાડનો ધણી, મારી જોગ માય બેતરી તન બોલાવ. મળી નારી ભાંગી અગતિ નર કીધો, હે મારી ઘોડી તનો ઘોડો કીધો, મારી જોગ માયા બેચરી. મારી તને ટકોરો કરાય નહીં, મારી દીપિકા માસીના વૈરાગની દેવી. હે મારી તને હાલી જવાય નહીં, મારી સંસનપુરના ટોટાનું ધર્મ, મારી વાળી બેચરી તને હાલી જવાય. આ વિદેશી, હા, આ મારા મિત્રની મોજ હતા. રાજુ આપે મારી કોઠાવાળી. બહુચર વાળી દીન દયાળી, બહુચર વાળી બા હેમા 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 હેમા. બહુચર વાળી દીન દયાળી કરી જાય હવની.
રખવાલી, આ શંખલપુર વાલી, સથરા વાલી, તળાજા વાલી મમતાજી, તળાજા વાલી. હા બાબુજી, આ લાલબા, આ સહદેવસિંહ ગોહિલ. હા મામા, એકવાર બાબુજી ગોહિલ ને, સહદેવસિંહ ને, લાલભાને એકવાર તાળી વધાવો. આમાં મામા આમાં આમાં હા બાબુજી, હા ગોહિલ બાબા, વધાવો તાળીથી વધાવો, એની મોજ છે આજો. હા બા, ધન્યવાદ. જહો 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 જહો, ખમા છે મારા બાપ. ગંગાજળિયા ગોહિલ દરબારો ને જાજી ખમા છે બાપ. હાદી ચોળું યજી હીરની દોરી. નીતિન કુમાર જાની પાંચસો ને એક રૂપિયા આપી મકવાણા માતાજીને વધાવે છે, તાળી વધાવે મારી કુકડા વાળી બાળી બહુચર બાપ. એ લીલીના ઘરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર. બધી મારી બહેનો ઊભા થાઓ, બધાય મારી બહેનો એક વાર ઊભા થાઓ, મારી બહુચરના નામમાં છે. આ માતાજી શંખલપુરથી ઠેઠ અહીં થાપો આપ્યો છે અને દીપિકા માસીની ઠેઠ અહીંયા આવીને રમતા હોય તો એકવાર બધાય મારી બહેનો માતાઓ રમજો થોડી વાર બાપ. એ લીલીના ઘરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી બહુચરના રાજમાં. અને લગભગ આ તાલમાં બહેનો નહીં રમી શકે એવો તાલ વગાડું મારી બહેનો રમી શકે એવો. હાલો મારા બાપ. હવલી હવલી આંબલિયાની ડાલ રે, જંગલમાં હું એકલી. હવલી હવલી આડી અવલી હવલી હવલી આંબલિયાની ડાલ રે, જંગલમાં હું એકલી. હા, એ કાળી રમે ભાદર કાળી રમે, પવન રાજમાં કાળી રમે માં.
કાલી રમે પાવા વાલી રમે, એ કાલી રમે પાવા વાલી રમે, આજમાં કાળી ક્યાં ગરબે રમે. આવો રે વાગ્યો, આવો રે વાગ્યો, આવો રે વાગ્યો રે. ક્યાં મળી? આમાં મામા, હા મામા, અમારી રાખલા ભુવાની દેવી. હા મામા મામા મામા, એ મારી કાળ ભૈરવ ગ્રુપનું આયોજન છે, સથરા ગામ સમસ્ત છે, વિનુ બાપુનું આયોજન, પણ કાળ ભૈરવ ગ્રુપનું હજી કાળ ભૈરવના દર્શન કરવાના બાકી છે ભાઈ. પણ મારી કાળક્યા દીપિકા મુશેના માસીના મુખેથી કહે છે કે કોઈ ભાવથી મને પગે લાગી લે, પરમાણ લેવા આવે તો પરમાણ આપી દઉં, પણ પારખ્યા માના ન હોય, માણસ ના હોય, પણ ભાવથી કોઈ પગે લાગે તો ચોપડીમાં લખેલું તો માણા વાંચે, પણ પેટમાં પડેલું ન વાંચી દઉં તો એક રાખલા ભવાનું ગાંડું ધર્મ મારી જોગ માયા કાળક્યા નો કહેવાય બાપ. હું કાયમ બોલું છું, ભાવનગર જિલ્લામાં કોઈ ભુવા વાઢ નહોતા દેતા ને, તેથી ભાવનગરની સરિતા સોસાયટીમાં રાખલો ભુવો વાઢ દેતો હતો. એકવાર તાળીથી વધાવો ભાઈ. હું હમણાં ખાડાવાળા મેલડીમાં એ બોલું છું ફૂલસર નો ગાંઠિયો એનો તાલ ગાંઠિયો તને તેલનો મારી રાખલા નિકાલ ક્યાં તરસ કો, મારા દીપિકા માસી તને આડી વાટ નો દીવો, એ તો તને હાલી કહેવાય નહીં, મારી ભગવા ઝંડાનું ભાનું મારી ગઢ પવાની કાળક્યા. આ દોસ્તી આ બાપ ટકો નહીં. હે મારી તોહરાના જાનીની વડલા વાળી કાળી ક્યાં તને ટકોરો કરાય. આમાં આમાં ઘડીક રમજે મારી આ ભાઈ ઘોર કરી લે બાપ. મારી તને કોણ મના મારી ઉજ્જૈન નગરીના રાજાના બોલાવું, મારી ભૂતડી વાયુના ગંધરુકિયા મહાનનો દેવતા, આ મારા વરલના નાનદા બાપુના ધૂપનો ધણી, મારા કાળુ ભૈરવ તન બોલાવું. હે મારા નાનદા બાપુએ કોક દે ભાવથી તારો ધૂપ કર્યો હોય, કારણ કે નાનદાસ બાપુ ઉજ્જૈન ગયા છે એટલે નથી હાજર રહી શક્યા કાર્યક્રમમાં, પણ એના પ્રતિનિધિ તરીકે ઘનશ્યામભાઈ આવ્યા છે, એટલે એમ સમજો કે મારા નાનદા બાપુનો ધૂપનો ધણી વરલથી આવ્યો છે. સાબી રમે ત્યારે એનું રૂપ જોજો. અને મારો વરલ વાળો ભૈરવ કે એકવાર ખમા બોલું અને દુનિયાના કારણે જો ઘોળી નો પી જાવ તો મારી વરલની મૂર્તિનો ભૈરવ નો કહેવાય બાપ. તને ટકોરો કરાય નહીં નહીં નહીં. જહો બાપા જહો, તને જાજી ખમા હોય બાપ. બાપો બાપો બાપો. એક બાજુ મારી ગીરીના ધૂણાનો ભૈરવ, એક બાજુ મારા નાનીદા બાપુના ધૂપનો ધણી વરલવાળો દાદુ ભૈરવ આવ્યા છે. અને આજથી નવ દસ વર્ષ પહેલા એક વરલના નાનદા બાપુના ભૈરવ માટે એક મારું ગાયેલું ગીત બધા કલાકારો ખૂબ વધાવ્યું. નાથી શરૂઆત કરું મારા બાપ.
ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે, દાદો ભૈરવ રમે. એકવાર કાળ ભૈરવ ગ્રુપ નું આયોજન છે, એકવાર ઊંચો હાથ કરીને તાળીનો દાદા ભૈરવ સાહેબ, ભૈરવ દાદા ભોળાનાથ નો અવતાર છે. બે રૂપ છે એના, એક બટુક ભૈરવ ને એક કાળ ભૈરવ. એક જ સમયે બે ની ઉત્પત્તિ છે, પણ એક શાંત રૂપ એટલે બટુક ભૈરવ અને ક્રોધ વાળું રૂપ એટલે કાળ ભૈરવ. એકવાર ઊંચો થઈ જાય દાદા ભૈરવ ને એક વાગે રાજી કરવા માટે મારા બાપ. ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે, દાદો ભૈરવ રમે. એ વિનુ બાપુનો સેવક સમુદાય ઉભા થઈ જાવ એકવાર. વિનુ બાપુનો સેવક સમુદાય ઉભા થઈ જાવ બાપ. કાળ ભૈરવ ગ્રુપ ઉભા થઈ જાવ. એ હાલો ને જોવા, એને હાલો ને જોવા, વરલ વાળા ને હાલો ને જોવા, ધૂણા રે વાળા ને હાલો ને જોવા. આય બાપ, અને આ ટાણે મારો વરલ વાળો રમે છે, અહીં ગીરીના ધૂણાનો ભૈરવ રમે છે અને કાળ ભૈરવ ગ્રુપ નું આયોજન છે સથરામાં. અને જેને જેને મારા ભૈરવ દાદાનો પૂર્ણ વિશ્વાસ હોય અને આ ટાણે જો એક એક આટલો એના આયોજનમાં ન આવે ને તો તો એના અરે બાપ એના રૂવાડાની માલપા કોઈ દી મારો કાળ ભૈરવ રીમો ન હોય બાપ. એ રમવા આવો, રમવા આવો, રમવા આવો દાદા, રમવા આવો. ખમાજુ કેજો, ખમાજુ કેજો, ખમાજુ કેજો દાદા, ખમાજુ કેજો.
એ આનિષ્ટાબેન રાઠોડ, હા, દીકરીને તાળીથી વધાવો. દીકરીને લોહીથી ચિત્ર બનાવ્યું ભગવાન રામનો બાપ. આ પરમાર, આ સગાભાઈ નો પરિવાર, આ બાપ, આ દિષ્ટાબેન, ખુશ રહો બાબા. જય માતાજી. કાળ ભૈરવને હોય લાવી સુખી નદીમાં. સાહેબ, રાતનો એક વાગ્યો છે ને જો એનું આયોજન હોય, કાળ ભૈરવ દાદાનું આયોજન હોય ને વૃંદાવન ગૌશાળાનું આયોજન હોય, અને જેના જેના ખોળીએ કોક દી મારા કાળ ભૈરવનો પવન આવ્યો હોય અને માણસ જો એ ડાયટો રે, એ ઝાલ્યો રે, એ ઓતારને ચોરી રાખે તો એ જાણે ને દાદો ભૈરવ જાણે. બાકી જેના ખોળીએ દાદો ભૈરવ આવ્યા હોય અને જો એક એક હાકલો ન આવે તો આજ મારા કાળ ભૈરવના આયોજનમાં મારો દાદો નો કહેવાય બાપ. એ કાળ ભૈરવને હોય લાવી સુખી નદીમાં ચલાવે ની. આ કાળ ભૈરવને હોય લાવી સુખી નદીમાં ચલાવે ની. ભાઈ વિનુ બાપુના ધૂણાનો, ભાઈ વિનુ બાપુના ધૂણાનો. બાબા બાબા, જય હો દાદા ભૈરવ, જય હો. કદાચ દુઃખ હોય ને તો એના ભૂવો ધૂણતા એને કહેવાની જરૂર નથી. જ્યાં બેઠા એને આંખું બંધ કરી અને મનમાં મનોરથ કરી લ્યો, મનમાં સંકલ્પ કરી લ્યો, અને દી ઉગે જો દુઃખ ભાંગીને ભૂકો ન કરે તો મારો દાદો ભૈરવ ન કહેવાય, દાદો ઉજ્જૈન વાળો ન કહેવાય.